ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા vlogમાં મિત્રો. તો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે અને કાલ તો આપણે આખો દી દવાનું કામકાજ કર્યું, તમે આગળ vlog જોયો હોય એને ખબર હશે. હા, વટકાર આવી ગયો. અને આજે આપણે ચાલુ છે વખીડું, બરોબર, પાંચ રીમાની ચાલુ છે. અને જે આ ભાગમાં એક વાયરું જ કાઢી લીધી મિત્રો અટામણ. હજી આઠ વાગ્યા છે અને આવું કંઈક હાલે છે, જો આવું કંઈક હાલે છે હાથી કાયદેસર, બરોબર. એક વાયરું કાઢી લીધું ને પાછું આ બધું કાઢીને અહીં પૂગી આવ્યા. અહીં ટૂંકમાં ચાર ચાર કાઢતા આવી ને ચાર ચાર આમ કરતા આવી એટલે મેળવવાની મજા આવે. જે આવી રીતના, જે આવી રીતના પાંચ રીમાની હાલે છે આપણા કાયદેસર કમ્પ્લેટ. યાર બરોબર, આપણે કાર્તિકભાઈ ડ્રાઈવરમાં હે. હવે એ કાર્તિક શીખી ગયો ને તે હવે મિત્રો ભારી મજા હે. હવે એક જણો અહીં ઘરે નવરા હોય ને તો એ આપણો સનેડો ચાલુ થઈ જાય. એટલે બધા જે આમ ચારે કોર ધબધબાટી બોલાવે છે અટા વખીડાની. બધે દવાઓ છાંટી લીધી ને બધા વખીડા હાકે છે. હવે આપણે મિત્રો આ હાલી જાય ને કમ્પ્લેટ, એટલે પછી છે ને આપણે સુફર વાવી દેવું છે. સુફર વાવી અને પછી એકવાર હાથી ફેરવી જવું છે. એટલે હજી બે ત્રણ દી તો આપણે એકલ ધારું આમાં ખેસ્યું ત્યાં થાય. એટલે વરસાદની આગાહી છવ્વીસ તારીખ, છવ્વીસ હિતાવીમાં મિત્રો લગભગ પાછી છે આગાહી. એટલે આજ બાવીસ કે તેવી, તેવી હા તેવી તારીખ થઈ છે. ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસ છે આપણા માટે. વખીડું લગભગ આજ બધે માલી જાય, નહીં રહીએ બાકી ક્યાંય. અને કાલ મેળ આવે ને તો સુફર હજી આવ્યું નથી, આવે પછી આમાં આપણે ઊણી ફીટ કર્યું અને પછી વાવ્યું, પછી પાછું વળી હાખ્યું હાથી. એટલે એ મિત્રો બે ત્રણ દી તો હજી નવરા જ નહીં થાય. બે ત્રણ દીનું કામ છે. હવે જો હવે કાર્તિકભાઈ સનેડો ઉપાડી લે, નકર ઉપાડતો ઉપાડતો નતો, હવે ઉપાડી લે છે કમ્પ્લેટ. જો બરોબર, આવી રીતના પાંચ વિમાનની હાલે ને અહીંયા ઓલા બોલ ચોંટાડી દીધા છે, એટલે કમ્પ્લીટ ધૂળ થોડી થોડી વળતી આવે. હવે કંઈ વારવાની જરૂર નથી ધૂળ, તો પછી વળતી આવે થોડી થોડી તો સારું. હાલો કાર્તિકભાઈ, બતાવું મિત્રો તમને કેવું. અહીં જરાક વજન દેવો જો હોય, એટલે અહીં જરાક વિડીયો ના દેખાય તો વાંધો નહીં. જો મિત્રો આમ કાયદેસર હાલે, જો કાયદેસર પાંચ રીમાની હાલ્યા જાય છે. જઈ ઝીણકોક પાણો મૂકી દીધો ને એટલે વજન ના દેવો પડે અને કંઈ ના કરવું પડે, કાયદેસર બેસતા જાય છે. એવું મસ્તીનું હાલે છે. જો ટૂંકમાં આ ભેગો એક જણો રહીને મિત્રો તો હે ને ક્યાંય ઓછું ફાવે કે એવું હોય ને તો હે ને આપણે વાહે એક જણો હોય ને તો ફાયદો થાય. બાકી આમ એકલા ને હાલે છે, આમ કાયદેસર હાલ્યું જાય, આમાં ક્યાંય કંઈ વાંધો નથી. જો મસ્ત હાલ્યું જાય. ઝીણકોક પાણો મૂકી દીધો એટલે વજન ના મૂકવો પડે અને કંઈ ના કરવું પડે. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો, બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો, અમે કમોડી નાખી હાથી. હેલો ગાઈસ, જો કમ્પ્લેટ આ ભાગ હાલી ગયો હે અને એમાં ભાઈ ને શ્યામ બે રમે હે અને બાપુ ને કાર્તિક બે ઉથલ વરવા ગયા હે અને મારે હિરાવ્યો નથી ને ત્યાં હિરાવી લો. એટલે મેં કીધું અહીંયા જરાક એકાદ ઉથલ વરીએ ને ત્યાં તો હું હિરાવી લઉં. હિરાવા દ્યો મિત્રો, બાયુ કોઈ જવાબ દેતી નથી. હિરાવા આપો. હે મિત્રો, એમ કે પોતા હુકાય જરાક જારો પોતા કર્યા ને. હા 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 ભલે ભલે. હા ભલે. બાકી બીજું.
હેલો ગાઈસ, જો હું કાર્તિકભાઈ બે હાથે હાકી હે અને આ મા દીકરો અહીં આવ્યા હે. જો ઓય જઈ લે મંડાણા. ઓય એ આમ જતા ઓય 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 આર્યું ઓય આર્યું આમ જતા ઓય જો હોય ને ઓય શેઠ સુધી નહીં જાય એટલે નહીં જાય. એ બોટલ સામું ધ્યાન હે એનું. ઓય ઓય કેતા હાય, કેતા હાય, જઈ લે મજા આવે. કેતા હાય ઓય આમ જો ને આમ એ આમ આમ જો ને આમ જો ને આમ આમ જો ને ફોન આમ જો ને. આ જીભડો કાઢતા શીખે જોઈ લઈ મજા આવે. શું કરવા આવ્યા એ?
એ પાણી દેવા.
હે પાણી દેવા આવ્યો?
તો હા હા,
હે પાણી દેવા આવ્યો? પાણી દેવા.
બધા ચા ને પાણી દેવા આવે ને. અમે આજ સવાર બપોર પેલા શરબત દેવા આવ્યા હતા, અટાણ પાણી દેવા આવ્યા.
હા બપોર પેલા શરબત આવ્યો હતો, અટાણે પાણી લઈને ધોઈડા આવ્યા, ચા ના લઈ આવ્યા.
અટાણ કઈ ચા પીવાના ટાણા હે સાડા છ વાગે.
હા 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 એ હા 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 અહીંયા રહેવું તારે સનેડામાં? હા જોઈ લે માંડવીમાં બેહાડ્યો કેમ કરે?
એને એમ કે હું તો કઈક વસ્તુ શું કરું હું.
આવ હા કે શું કે? હા શું કે? આવો શું કે? હે શું કે હ? શું કે હ? એ છોકરા શું કે હ? હે આ શું કે? વાતો કરવી વાતો કરવી.
ભૂંડા આવ્યા હતા તઈ લેવાની જરૂર હતી.
એ ભાઈ ભૂંડડા આવ્યા હતા આકણી છે ને આ ભૂંડડા આવ્યા હતા, એમાં તારા જેવડા જ બચ્ચા હતા. હા તારા જેવડા તારા જેવડા ઝીંકાક ઝીંકાક બચ્ચા. તું સોટું ઉપાડ લે હો, અડધું ઉપાડ લીધું, અડધું ઉપાડી લીધું તી.
બાપ મહેનત કરે ને દીકરો વાહે ઉપાડતો આવે.
હે હે એમ કરે?
એ તો હલ હતી.
હે હે હાલો મિત્રો, જો આવી રીતના કંઈક હાલે છે આપણે, જ્યાં અહીં ચાલુ છે. ઓલે હેઠે લીધું તો અહીં પૂગી આવ્યો છે, જ્યાં હેઠે સનાડો પડ્યો અહીંયા. હવે આમાં એક વાયરું કાઢવાની રહી છે, બાકી ફાઇનલ પછી જરાક છે. પછી લગભગ હજી બે કટક્યું છે, ત્રણ વીઘા હે લ્યો ને હાકી લઈને પછી. એટલે હવે સાંજે પડી જાય અને હાલી રહી એક પછી રહી જાય.
હાંજે પડી જશે.
હવે શું થાય હવે. બાકી તમે આગળ વિડીયો મિત્રો જોયો હતો ને, ઓલો પવન ને વરસાદ ને ફૂલ આવ્યો હતો ને, એટલે એના કારણે જો આ મોડું થયું, નકર હે ને હાલી જાત આપણે આરામથી હાંજી. પણ હવે નહીં હાલી રહી, કદાચ ખેસ્યું જો હાલી જાય તો ભારી કામ થાય, અને રહી જાય તો હવારી હાકી નાખ્યું. હવે હવારી કદાચ રહે તો કલાક એકનું રહે. હે કલાક એકનું રહે.
તમે શ્યામ બે હવારમાં હાકી નાખજો.
હે હવારી આપણે બેન હાંકવું ને. હા ઓય હવારી હવારી
શર્ટ લાંબુ થઈ
હવારી આપણે બેન હાંકવું ને. હા
જો ઈ પકડે.
હાલો મિત્રો, તો આગળ બન્યા રહેજો. પાણી બાણી પી લીધું હે, હવે ઘડીક વાર ગમોડીને લાગણી ફાઇનલ. ટાઢો પોરે ભારી છે.
ખાલી પાણી જ પીધું, બહાર ના આવ્યો નહીં.
અને જો આમ વરી વાદરા ઉપડા હે મિત્રો, જો રેડું બેડું આવ્યું ને તો વરી આપણું કામ વેડફાઈ જાય. એટલે વેલેરું લઈ મંડાઈ રહી હવે. ગાઈસ કરી નાખ્યું છે આપણે ફાઇનલ હાંકવાનું. તો બે કટકિયું રહી ગયું છે ને જો અંધારું થઈ ગયું છે, એટલે હવે પછી મજા ના આવે, અંધારું થઈ ગયું, જો આમ અંધારું થવા માંડ્યું છે હવે. અને મગફળી મિત્રો ઘણી પીરી હતી ને, જો ઘણી કારી થઈ ગઈ. જો જો આમ ઓલા ભાગને કેવા પીરા દેખાતા, બધા કાળા થવા માંડ્યા છે. હજી હજી તો આપણે દવા મારી હાથી હાંક્યું, હજી તો બધું ગણ કરીએ, એટલે એ તો હવે જ ગણ કરીએ. આ તો ખાલી જો આમનો ઓલો વરસાદ થયો અને આગલા હાથી હાલી ગયા હતા ને, એમાં ઘણો ફેર પડી ગયો. જો હવે એવી બધી નથી દેખાતી, એ રાવે રાવે દેખાય છે ક્યાંક ક્યાંક, પછી એ હવે સુધરી જાય, વાંધો નહીં આવે. દવાનો રાઉન્ડ લાગી ગયો છે ને હાથી હાલી ગયું છે. અને કાલે મિત્રો મેળ આવીએ ને તો સુફર આવી જવાનું છે કાલ. એટલે કાલ સુફર આવી જશે ને તો મેળ આવીએ તો કાલ રૂંઢે વાવવું અને કાં ઉલેદી સવારમાં તો વાવવું. હવે બધે વાવી દેવું છે મિત્રો, વાઇટ નથી જોવી. ઉમાય ઉમાય હુયાને બેહવા માંડ્યું છે અને એ સ્પેશિયલ હુયાનું ને ફૂલફાલનું ને છોડના વિકાસનું ને એવું જ છે બધું સુપર. છોડને નબળો ના પડવા દે, કોઈ આ પીરો પડે એ પીરો ના પડે, એના માટે જ છે. એટલે એ ટૂંકમાં બીબડાને હોય ને એમાંય બહુ ગણ કરે, ડેડવો ભરાવદાર થાય, તેલની ટકાવારી વધે, એટલે એ બધું એમાં છે. પણ એ ટૂંકમાં વ્હાઈટ નથી જોવી છે, એ હવે ફૂલ ફાલતા ઉમાંય લાગે જ છે અને હુયાય બેહવા માંડ્યા છે. એટલે પહેલાં આપણે આ ઓગણચાલીસમાં પ્લાન હતો ને એ હવે બધેમાં વાવી દેવું છે, હવે વાહે નથી રાખવું કંઈ, જે થવું એ થાય. દવાનો રાઉન્ડ આવ્યો, પછી હાથી હાકી નાખ્યું ને હવે સુફરનો રાઉન્ડ આવીએ. સુફર વાવી નહીં હાથી હાકવું છે, એટલે બધું ભેગું કરી દેવું છે, પછી ભલે જે થવું એ થાય માંડવીને, બરોબર. એટલે હવે બધું કમ્પ્લીટ કરી દેવું છે. અને પાછું સુફરને હજી વીણીને ફિટ કરવું છે, એટલે કાલ રૂંઢે એ ફિટ કરી લઈ. એટલે એવો બધો પ્લાન છે મિત્રો. અને જો અટાણે જો આમ રેડા ઉપડે છે, જો નીકળે જો ચાલુ છે. પણ હાથે આપણે હાંકવા દીધું, એવું બધું નડ્યું નથી આજે, એટલે વાંધો નથી કંઈ. અને સેજ સાટા આવી ગયા ને તે હાથે હાંકવાની મજા આવી. સેજ ભેજવાળું હતું ને તે મજા આવી ગઈ, બધું એક સરખું હાલતું ગયું એવું છે મિત્રો. હાલો તો હવે આજનો vlog આ સાથે આજ પૂરો કરી દઈ. Vlog ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો એક હાઇપનું ઓપ્શન આવ્યું છે, બરાબર? હાઇપ કરતો કરવાનું હોય, પણ એ તમને આજ નહીં કાલ કે પછી તમને શીખાડી કે કેવી રીતના વિડીયો હાઇપ કરવાનું હોય ને, બરોબર? તો એ કાલના વિડીયોમાં કે ઉલેદી ગમે તે શીખાડી. એક લાઇક કરો ને એવી રીતના હાઇપ કરવાનું આવે. એ હાઇપ છે ને મેન, લાઇક કરતા હાઇપ મેન હે મિત્રો, તો એ કરતા જાજો. એટલે હાલો તો આજનો vlog અહીં પૂરો કરી દઈએ. Vlog ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.